એ કોમલ
વાહ, કોમલનું મોઢું તો જો અહીંયા.
ડોળા સડાઈ ગઈ કા? આ તારો ફોટો કેટલો સરસ છે, એક નંબર
વાહ, જો લાગુ ને હીરો કેમ છે.
એમ છે. હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા એક નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો તમારી બધાની કમેન્ટ આવી હતી કે આલ્બમનો વિડીયો બનાવો, તો આજે આલ્બમનો જ વિડીયો બનાવવાનો છે અને થંબનેલ જોતા જ તમને ખબર પડી ગઈ છે. અને મેં આલ્બમ લઈ લીધો છે અને મારી તારીખ છે 14/2/2021.
અને 14/2/2021 ના દિવસે શું છે એ તમે બધા કમેન્ટ કરીને કહેજો. કા એટલે હું
લે એ તો બધાને ખબર જ હોય ને, એ બતાવી ગયો.
હેપી વેડિંગ અશ્વિન દક્ષા અને 14/2.
અહીંયા જો Ashwin
હે
Daksha blog, Ashwin Dakshu blog. હારું હાલો શરૂ કરી દઈ ફટાફટ. તો શરૂઆત કરશું અને આલ્બમ જોવો એટલે લગ્નની યાદ આવશે મને અને અશ્વિનને નહીં.
કરો મુહૂર્ત લો.
આયુષ પણ જોવા બેહી ગયો છે.
લે કોરો ને કયું પાનું.
આયુષ, એટલે આયુષ તું રવા દે, તું રવા દે. હળુ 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 હળુ.
વાહ,
કેવો મસ્ત પેસ છે. બસ બસ બસ, તૂટી જાય તૂટી જાય, તું હાથ નો ડાડાય. જો અરે વાહ, આ ફોટો મસ્ત.
આ હું સૌ.
એટલે મેં કીધું ડાક પડી ગયો.
અને આ જોવો મેકઅપ બ્યુટી જોવો તમે.
બ્યુટી એવું નથી, આ ફોટો છે એ રિયલ નો જ છે ને, આને છે ને ધોતા ભૂલી ગયા તા.
ના ના હો ને મેકઅપ આવી ગયો.
ના ના નહીં, એવું છે તો
હા,
આ જો
બંનેમાંથી હું કેવો લાગુ જોવો, હીરો લાગુ કે નહીં?
આ ગુલાબ લગાડ્યું હાસુ.
હા, વરાજા હોય એને લગાડવાનું હોય.
તાય કાન કેમ બહાર? કાન કઈ બહાર ન હોય. તો આવી ગઈ છે હલ્દી ફટાફટ. હાલે આઈ જા, ભાઈ બેને પીળા કપડા પહેર્યા. તમને ખબર પડતી હતી પીળા કપડા પહેરવાના છે એમ?
હા, હલ્દી મારે પિયાર હોય ને.
તો આમાં અમારે ફેમિલીને બતાવું, આખા કુટુંબને પણ નામ દસ, જેટલાના આવડશે ને એટલાના 10 આવડે તો છે, પણ પાછો લાંબો થઈ જાય ને વિડીયો. આ છે અમારા હગા નણંદ, પછી આ છે મારા હાહુમાં, આ છે ફૈજી, આ તે ફૈજી, આ તે ફૈજી, આ ફૈજી, આ મમ્મી, અને આ તો મારા હસબન્ડ છે.
ફેરવ હાલો.
બહુ વાતો કરીએ. જેઠ જેઠાણી. પછી આપણે ફઈ છે, હમણાં આવ્યા હતા ને બ્લોગમાં, આના છોકરાના લગ્ન હતા કંજડા, ઈ ફઈ છે.
હમ
આ છે મારા દાદા, ઓફ થઈ ગયા છે હમણાં. તો આ છે ને મારા હગ્ગા જેઠ ને જેઠાણી છે. આ તે
આ મોટા મારા દાદાનો છોકરો મોટા, આ મારા ભાઈ
હા, આ નણંદ અને મમ્મી ને પપ્પા,
ગોલો પોલો, આ મારા માસી છે.
હા માસી છે. પછી આ દાદા ને માં.
એ કોમલ
વાહ, કોમલનું મોઢું તો જો અહીંયા.
ડોળા સડાઈ ગઈ કા કિરણ.
આ કિરણ, હા, આ મારા આઈ છે, મારા મમ્મીના મમ્મી. આ બંને મારા મામાની છોકરીઓ. આ બધાય મારા ફઈ. આ બધાય મારા ફઈ.
જે હલ્દી પૂરી થઈ હોય ને ત્યારે હાડી પહેરાવે કા, હાડી દે બધાને.
આ મારો મોટ ભાઈ. ફેરવો હાલો.
ફેરવું ફેરવું લે.
ગણેશ સ્થાપના.
ગણેશ સ્થાપના સવારમાં માંડવો નખાય છે અહીંયા. અહીંયા છે ને ઓલું રહ્યો, મને નામે નથી આવડતું હવે તો. માણેક સ્તંભ. આ ગોતીડો અમારા ગામમાં જે સાંકડો વધાવો જાય ને એને ગોતડ્યો કે, આ ગોતીડો લઈને જાય છે.
ફેરવો. Next next.
ઉભા રહેજો. આ પક્કાભાઈ ફોટો જો, અમારા જેઠ છે મોટા. આ જો સંદીપભાઈ રહ્યા.
હા, વરાજો આવી જાય. આ બધા ભાઈ બંધ જો, મેશિંગ મેશિંગ.
આ જો ભાઈ બન માસિયાઈ કા
નહીં, મોહા છે આ ફ્રેન્ડ.
મોહા.
હા,
મોહા તો ક્યાંથી હશે?
આ મારા મામાનો છોકરો છે, આ મારા માસીનો.
હા, આ માસીનો, બે માસીના છે. આયુષ એમ નહીં, આયુષ આમ
વાહ ભાઈ વાહ વાહ, જો લાગુ ને હીરો કેમ છે.
એમ છે. ભાગો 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 ભાગો. આયુષ રહો દે. આયુષ ને તો પણ એના પપ્પાને જ જોવા છે. આજે મારો ફોટો કેવો મસ્ત છે, સારો છે ને? આ તારો ફોટો કેટલો સરસ છે, એક નંબર. ભજીયા ખાવાનું મન થઈ ગયું મને.
ભજીયા બનાવ્યા હતા હો આપણે, જો મોતીચૂરના લડ્ડુ. નેક્સ્ટ હાલો.
મમ્મીનું મામેરું આવ્યું છે,
મામેરિયા મોહા બધું.
ડોલ ને ડબ્બો ને એવું જોવા મળશો મામેરું બધા. આયુષ તું રહો દે, હું ફેરવું છું. આ ફસું, આ ફોટો મસ્ત છે જો.
કોનો છે?
મને નથી ખબર, હું નથી ઓળખતી એને.
હીરો છે. જો આ બધા મારા ફોટા જોયો તમે, કેમ છે બધા?
એક નંબર છે.
વાહ, આ બધા આપણા ફ્રેન્ડ જો.
લ્યો એટલે જ તે
એટલા તો ખાલી હારે આવ્યા હતા.
છે. આ બધા ફ્રેન્ડ છે નાના નાના.
હા, સબસ્ક્રાઈબર.
અલે અત્યારે છે, પેલા નહોતા કઈ નહીં કા. લે ડીજે આવ્યું, ડીજે રાતનું.
રાસ ગરબા જો આપણે રાસ કેવો લીધેલા છે જોઈ લો, મસ્ત મજાના હોય. આવડે છે તને? આવડે રાસ?
અમે તો આનથી મસ્ત લીધા તો આન.
કોમલ અહીં જો, કોમલ જો,
<laughs>
કોમલ કોમલ હો. ભાઈ આયુષ, આપણે શું સંદીપભાઈ ઘરના પેલા કુંવાર આવ્યા હતા અહીંયા કા આજે?
સગાઈ થયેલી હતી.
હા, અહીં તો બપ્પા ડિસ્કો કરે. મને આ ફોટો બહુ માં બહુ ગમે છે. આ ફોટો જ તે
હે,
બહુ જ ગમે છે ફોટો તો. આયુષ પગ લઈ લે. અમારા મમ્મી છે, વરાજાન ચાંદલો કરવા ગયા ને હાર પહેરાવા આવી છું. દિલ બનાવ્યું હતું છો.
એ તો મેં કીધું હતું.
ભાઈ કાંઈ નહીં, જાઓ ને.
નહીં?
અમારી બેન છે.
સાળી સાહેબ.
અહીંયા ફોટો મસ્ત છે ન તારા?
સારો મસ્ત, એક નંબર, કાંઈ નો ઘટે.
એવું છે ને.
હવ
આ મારો ભાઈ છે પુષ્પારાજ.
કરો નેક્સ્ટ.
અહીંયા જો મહેંદી વાલે માનું રોવે.
માનું આવ્યું, માનું.
ભાગ આવી ભાગ. આ જો મારા મમ્મી મારા પપ્પા આયા. ફેરા ફરી.
ફેરવો. વિડીયો લાંબો ન થાય ને એ માટે તમને જલ્દી જલ્દી બતાવી દઈએ.
અમારા ભાઈનો ફોટો છે.
હવ
પતંગ ઉભાળી જાય ઈ પાછો. આ નીતિન નાનો એવો.
<laughs> ભાણુભાઈ જો કવડા હતા.
આઈશ આઈશ, રવા દે રવા દે. ચાલે આપણી એન્ટ્રી. પુષ્પા તો નીકળ્યું.
આપણે એન્ટ્રી જોઈ લે.
પુષ્પા તો પેલા નીકળ્યું નતું, પેલા મેં કર્યું હતું. પુષ્પા મને જોને જ નીકળ્યું.
એ માનું અહીંયા રોવે, બધે રોવે જ છે માનું તો.
મારા પાસે આવું નહોતું માનું નું. અહીં જો ગિફ્ટ આલે છે મને. માંડવો સમજે છે ને, આવી ગયો છે મારો કરિયાવર.
કરી આવડ.
અહીંયા જો થાપા પાડું છું વિદાયના. વિદાય આવી ગઈ. આ ઘરે પહોંચી ગયો વિદાયના પછી. તમે જો ઉભર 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 ઉભર, ઘર આવી ગયું. ઘર જાય મોટર, પછીનું આ ઘર, પછીનું આ પગલા.
હા હા, કંકુ પગલા.
ઓકે, હા, કંકુ પગલા. પછી આ ઘરે આશીર્વાદ દેવા બેસી ગયા છે.
બસ પૂરો.
પૂરો. આ નીતિન ને એની ફેમિલી આવી ગઈ. ના, અહીંયા આવી ગઈ.
બધા આવી ગયા.
આ અમારી ફેમિલી આખી જોઈ લેજો.
મમ્મી, ઓલા સોરી, પપ્પા, મમ્મી, દક્ષા, હું, મારો મોટો ભાઈ, મારા ભાભી, ગોલો, પોલો, માનુ.
પછી હજી શેતન, ધુવી અને આયુષ ત્રણ જણા ઘટે છે હજી આમાં કા
એટલા ના. હા, ફેમિલીમાં.
ફેમિલી ફોટો એ સન્ડે છેલ્લો ફોટો. Bye bye.
હાલો, કેવો લાગ્યો આલ્બમ?
ઉભા રહેશો. હા, તો હવે પાછા બધા કમેન્ટ કરીને કહેજો કે અમારો આલ્બમ કેવો લાગ્યો કેવો નહીં, જરૂરથી હો પાછા. તો બસ અમારો વિડીયો એટલે સુધી હતો, વિડીયો પૂરો કરી દઈએ છીએ અમે. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરતા જાઓ. ફરી એક નવા વ્લોગમાં મળશે, ત્યાં સુધી બાય બાય.